જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે pushti_satsang Sagar ચેનલમાં આવતીકાલની એકાદશી એટલે કે અન્નદા અથવા Aja Ekadashi, શ્રાવણ વદ અગિયારસ, એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે pushti_satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ અન્નદા અથવા અજા એકાદશીનું મહાત્મય બ્રહ્મ વૈવસ્વત પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ અને મહારાજ યુધિષ્ઠિર વચ્ચેની વાતચીતમાં વર્ણવવામાં આવ્યું છે. હવે એકવાર મહારાજ યુધિષ્ઠિરે કહ્યું કે હે શ્રી કૃષ્ણ, શ્રાવણ વદમાં આવતી એકાદશીનું નામ અને તેનું મહાત્મય એ મને કહેવાની કૃપા કરો. તો ભગવાન શ્રી કૃષ્ણ એને સમજાવે છે એનું મહાત્મય કે હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો તમે. આ પવિત્ર એકાદશી કે જે બધા પાપોમાંથી મુક્તિ અપાવે છે તેનું નામ અન્નદા એકાદશી છે. જે કોઈ આ દિવ એકાદશીનું વ્રત કરે અને ભગવાન ઋષિકેશ જે ઇન્દ્રિયોના સ્વામી છે તેની ભક્તિભાવપૂર્વક પૂજા કરે તેને પાપોમાંથી મુક્તિ મળે છે. પૂર્વ સમયમાં સકળ પૃથ્વીનો, આ આખી ચરાચર જે પૃથ્વી છે એ સકળ પૃથ્વીનો ચક્રવર્તી અને સત્ય પ્રતિજ્ઞાપાલક રાજા હરિશ્ચંદ્ર રાજ્ય કરતા હતા. હવે રાજા હરિશ્ચંદ્ર તે ખૂબ પ્રામાણિક અને સત્યપાલક રાજા હતા. કોઈ અજ્ઞાત કારણથી અને પોતાના વચનનું પાલન કરતા તેને તેનું રાજ્ય ગુમાવવું પડ્યું. એટલું જ નહીં પણ પોતાની જાતને, પુત્ર, પત્નીને વેચવા પડ્યા. હે રાજન, આ પવિત્ર રાજાએ ચાંડાલને ત્યાં નોકરી પણ કરવી પડી અને સ્મશાનમાં મળદા પરનું કફન તેને મહેનતાણામાં મળતું. પરંતુ આ સંકટકાલીન પરિસ્થિતિમાં પણ રાજાએ ધર્મ અને સત્યનું પાલન કર્યું. આ પ્રકારે ચાંડાલને ત્યાં ઘણા વર્ષો નોકરી કરી. એક દિવસ રાજા અત્યંત વ્યથિત થઈને વિચાર કરવા લાગ્યા કે આ ઘોર પાપમાંથી મારી મુક્તિ કેવી રીતે થશે? આ રીતે રાજા ચિંતા કરતા હતા. તે સમયે ત્યાં ગૌતમ ઋષિ આવ્યા.
ઋષિને જોઈ ને રાજાએ વિચાર્યું કે બ્રહ્માજીએ તેના માટે ઋષિને મોકલ્યા છે. રાજાએ ઋષિને બે હાથ જોડી પ્રણામ કર્યા. રાજાએ ગૌતમ ઋષિને પોતાના દુઃખની વાત બધી વર્ણવી. હવે ગૌતમ ઋષિએ રાજાની આ વ્યથિત વાણી સાંભળી આચાર્ય સાથે દુઃખ થયું અને ઋષિએ કહ્યું કે હે રાજન, આ ભાદરવા માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી ખૂબ પવિત્ર અને બધા પાપોને દૂર કરે છે. એટલે કે વ્રજ આપણાથી પંદરમો મહિનો પંદર દિવસ આગળ હોય, વ્રજમાં ભાદ્રપદ ભાદરવો મહિનો હાલે, આપણે અહીં શ્રાવણ વદ હાલે. તો તારા સદનસીબે ખૂબ જ નજીકમાં એકાદશી આવે છે. તારે આ એકાદશીએ ઉપવાસ કરવો અને રાત્રે જાગરણ કરવું. આના પરિણામે તારા બધા પાપો દૂર થશે. હે રાજા, તારા ભલા માટે હું અહીંયા આવ્યો છું. હવે રાજા હરિશ્ચંદ્રને આમ કહી અને ગૌતમ ઋષિ તો અદૃશ્ય થઈ ગયા. આ પછી ઋષિની સૂચના અનુસાર રાજાએ અન્નદા એકાદશીનું વ્રત શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક કર્યું અને બધા પાપોમાંથી તે મુક્ત થયા. ભગવાન શ્રી કૃષ્ણએ સમાપન કરતા કહ્યું કે હે ધર્મરાજ, હે રાજન, આ એકાદશી અત્યંત ચમત્કારિક પ્રભાવશાળી છે કે કોઈ પણ વ્યક્તિ તેના પ્રભાવથી તરત જ દુઃખોમાંથી, પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ એકાદશીના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રને પોતાની પત્ની મળી અને તેનો મૃત પુત્ર જે રોહિત એ ફરી સજીવન થયો. દેવતાઓએ આકાશમાં વાજિંત્રો વગાડ્યા અને પુષ્પની વૃષ્ટિ કરી. આ એકાદશીના પ્રભાવથી રાજાએ નિર્વિઘ્નને નિર્વિઘ્ને પોતાનું રાજ્ય ભોગવ્યું અને છેવટે રાજાને પોતાના સ્નેહીઓ, સગા સંબંધીઓ અને પ્રજાજનો સાથે સ્વર્ગની પ્રાપ્તિ થઈ. હે રાજન, જે કોઈ આ એકાદશી કરશે તો તેના સઘળા પાપો નાશ પામશે અને તેને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આ એકાદશીનું મહાત્મ્ય વાંચવાથી, સાંભળવાથી દરેકને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવી મહાત્મ્ય કથા આ અન્નદા એટલે કે Aja Ekadashi શ્રાવણ વદ અગિયારસ જે આવતીકાલે છે તેનો આ મહાત્મ્ય છે. હવે પુષ્ટિમાર્ગીય મહાત્મ્ય એની ભાવના આપણે સમજીએ તો શ્રીમદ ભાગવતમાં અજામિલની ચરિત્રની કથા જણાવવામાં આવી છે, વર્ણવવામાં કે અજામિલ ઘણો પાપી હતો, પરંતુ તેનો અંતિમ સમય હતો ત્યારે પોતાના પુત્રના નામોચ્ચારણ નિમિત્તે નારાયણ બોલ્યો હતો. તેથી તરત જ પ્રભુએ નારાયણ નામના ઉચ્ચાર ઉચ્ચારણથી જ અજામિલ જેવા મહાપાપી પર અનુગ્રહ કરી તેનો ઉદ્ધાર કર્યો.
આ એકાદશ આ દિવસ એકાદશીનો હતો. પ્રભુની અપાર દયાલુતાના પુરાવારૂપ શ્રાવણ વદ એકાદશીને અજા એકાદશી એટલે કે અજામિલના નામ ઉપરથી અજા એકાદશી કહેવાય. હવે શ્રી આચાર્ય ચરણ પણ શ્રી કૃષ્ણાશ્રય ગ્રંથમાં ષોડશ ગ્રંથમાં શ્રી મહાપ્રભુજીએ રચેલા એમાંથી કૃષ્ણાશ્રય ગ્રંથના સાતમા શ્લોકમાં બતાવે અજા મિલાદિ દોષાણામ નાશકોનુભવે સ્થિત, એ પંક્તિમાં જણાવ્યા મુજબ કલિકાલમાં પ્રભુના નામ સંકીર્તનના ઉચ્ચારથી જ જીવોનો ઉદ્ધાર થાય છે. તે દર્શાવવા શ્રી વલ્લભાચાર્યજીએ આ અજામિલની જે આ શ્લોકનું બતાવ્યું છે એમાં એ કૃષ્ણાશ્રય ગ્રંથમાં એનું નોંધ કરી છે. કર્મ માર્ગમાં છ પ્રકારની શુદ્ધિ ને ચાર પ્રકારે મોક્ષ છે, પરંતુ કળિયુગમાં એ છ પ્રકારની શુદ્ધિ કે મોક્ષ મળતા નથી અને કદાચ કોઈ સાધન બળથી મોક્ષ એને ફળે તો તે દુઃખદાયી નીવડે છે. દાખલા તરીકે નસીબમાં સંતાન ન હોય પણ કોઈ સાધનથી કે મંત્રથી સંતાન પ્રાપ્ત થાય. દાખલા તરીકે આત્મદેવ બ્રાહ્મણને નસીબમાં સંતાન ન હતું, પરંતુ સંતના ફળના પ્રતાપથી સંતાન ધુંધુકારી પ્રાપ્ત થયો, પરંતુ તેણે ઘણો દુષ્ટ હોવાથી એનું જીવન દુઃખદાયી અને કષ્ટદાયી બની ગયું. આવું પણ બને. એકાદશીના વ્રતથી કદાચ અક્ષર બ્રહ્મની જ્ઞાનની પ્રાપ્તિ થાય, પરંતુ તેનો આનંદ ગણિત એટલે કે પરિમિત છે, ગણી શકાય એવો છે, અને છતાં એ આનંદ પૂર્ણ નથી. પરંતુ ભગવત પ્રાપ્તિ જે આનંદ મળે છે તે અગણિત આનંદ છે, પૂર્ણ આનંદ છે. તો પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ એ પૂર્ણાનંદ છે. માટે પૂર્ણાનંદ મેળવવા હોય તો પ્રભુના જ શરણે જવું. કૃષ્ણાશ્રયના દસમા શ્લોકમાં શ્રી મહાપ્રભુજીએ વાત કરી છે કે આથી પ્રભુની જ શરણાગતિ લેવી, એ પ્રભુનું નામ સ્મરણ અને એ પ્રભુની સેવામાં વૈષ્ણવોએ ઓતપ્રોત રહેવું. સાધનની કઠિનતામાં કે માર્ગે જવું એ વ્યથાના નિવારણ માટે શ્રી મહાપ્રભુજીએ કૃષ્ણાશ્રય ગ્રંથની રચના કરી કે શરણાગતે હરિના દાસાનુદાસની ભક્તિ કરી દીનદાસ થવું. આટલું ઉત્તમ મહાપ્રભુજી સમજાવી કે આ કલિકાલમાં બધું ખોટું છે, ક્યાંયથી ભગવત પ્રાપ્તિ નહીં થાય ને ક્યાંયથી પૂર્ણાનંદ નહીં મળે. અને એવો અગણિતાનંદ પૂર્ણાનંદ જો પ્રભુને પામવા હોય તો કેવલ દાસ બનીને શરણાગતથી દાસ બની અને શ્રી ગોવર્ધન ધરણ પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ પુષ્ટિ પુરુષોત્તમ પૂર્ણ પુરુષોત્તમની કેવલ નામ સ્મરણ અને સેવા કરવાથી જ એ મળી શકે. તો આ પ્રકારે આ અજા એકાદશી એટલે કે અજામિલ ઉપરથી અન્નદા એકાદશી, શ્રાવણ વદ એકાદશી એ પણ બધા વૈષ્ણવ આપણે વ્રત કરીએ. કેમ કે વલ્લભાચાર્યજીની એ પણ આજ્ઞા છે કે ચાર જયંતિ અને વર્ષની બધી એકાદશી ભગવત પ્રભુ પ્રીત્યર્થે છે, ગોપીજન વલ્લભ પ્રભુ પ્રીત્યર્થે. આપણે કાંઈ સ્વર્ગ મોક્ષ કે કાંઈ જોતો નથી, એ તો પ્રભુ પુષ્ટિ પુરુષોત્તમ ઘરમાં બિરાજે છે, એ સ્વતઃ બધું આપણને નિત્યલીલાની પ્રાપ્તિ થવાની જ છે. પણ શ્રી વલ્લભાચાર્યજીએ શાસ્ત્રની મર્યાદાનું પાલન કરવા માટે એકાદશી વ્રત કરવાનું દરેક વૈષ્ણવને કીધું, એ આપણે પણ કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય.